કોઈ મિત્રને એચએફ ડિલક્સ બાઇક લેવી હોય વન ઓનર અને સાવ વ્યાજબી ભાવે તો રાજુભાઈનો કોન્ટેક કરી શકો છો. હું તમને બાઇકની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. એચએફ ડિલક્સ બાઇક રાજુભાઈને વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. આ બાઇક વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી છે અને આખી ક્લીન ચોખ્ખી બાઇક છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી બાઇક, ક્લીન ચોખ્ખી બાઇક, સ્લેપ સ્ટાર્ટ બાઇક છે. તમે જોઈ શકો છો, સ્લેપ સ્ટાર્ટ બાઇક જોવા મળશે અને 2013ના મોડલની આ બાઇક છે એચએફ ડિલક્સ. બાકી તમે બાઇક રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ એક વખત ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં બાઇકના માલિક રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોવાનો છે. બાઇક લેવા કે જોવા જાઓ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી એકદમ સારી અને બાઇક આખી તમને સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, ક્યાંય પણ બાઇકની અંદર સડો નથી. ટાયરનું કન્ડિશન પણ સારું, એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે. બાકી સીટ પણ એકદમ સારી અને નોન એક્સિડન્ટ, ગાડીનું એક્સિડન્ટ પણ થયેલું નથી અને કાગળિયા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે બાઇકના. કિંમત તમે રાજુભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. હવે બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ બાઇક તમને અમરેલી જોવા મળશે. બાઇક લેવી હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 972671 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.